એક મોટા સમાચાર બનાસકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. બનાસકાંઠા લોકસભા બેઠક પર ચૂંટણીને લઈને વધુ એક ટ્વિસ્ટ. બનાસકાંઠા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો. પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી ડીડી રાજપૂતે કોંગ્રેસને કહ્યા છે રામ રામ. બે હજાર સત્તરમાં થરાદ બેઠક પરથી ચૂંટણી લડ્યા હતા ડીડી રાજપૂત. ચૂંટણી વખતે જ રાજપૂત સમાજના આગેવાનનો નિર્ણય કોંગ્રેસને છોડવાનો. બનાસકાંઠામાં કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી ડીડી રાજપૂતે કોંગ્રેસને અલવિદા કહ્યું છે અને બે હજાર સત્તરમાં થરાદ લોક થરાદ વિધાનસભા બેઠક પરથી ડીડી રાજપૂત ચૂંટણી લડ્યા હતા અને હવે ચૂંટણી નજીક છે એવા સમયે તેઓ કોંગ્રેસને છોડી રહ્યા છે. કોંગ્રેસના જ્ઞાનીબેન અને ભાજપના ડોક્ટર રેખાબેન પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે. બીજી તરફ કોંગ્રેસમાં ભંગાણના સમાચાર છે. બે હજાર સત્તરમાં થરાદ બેઠકથી ચૂંટણી લડનાર પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી ડીડી રાજપૂતે કોંગ્રેસને રામ રામ કરવાનો નિર્ણય લીધો છે. રામ મંદિર મુદ્દે કોંગ્રેસના વલણથી વ્યથિત થઈ આત્માના અવાજ પ્રમાણે કોંગ્રેસ છોડવાનો નિર્ણય લીધાનો ડીડી રાજપૂત દાવો કરી રહ્યા છે. થરાદ રાજપૂત સમાજના પ્રમુખ છે ડીડી રાજપૂત. કોંગ્રેસ છોડી ભાજપમાં ભળતા સ્વાભાવિક રીતે નવા સમીકરણ રચાયા છે.
ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અવસર જ્યારે આપણી વચ્ચે આવ્યો ત્યારે કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાનોને જ્યારે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું અને એ આમંત્રણનો પણ જો અસ્વીકાર કરવામાં આવતો હોય તો તે પાર્ટી સાથે જ્યારે પણ અસ્વીકાર કર્યો ત્યારથી હું મારા મનની અંદર ખૂબ જ દ્વિધા અને દુઃખની લાગણી અનુભવી રહ્યો હતો અને મારા આત્માને ઠેસ પહોંચી હતી. મારા આત્માના અવાજને અનુસરીને આજે હું કોંગ્રેસ પાર્ટીના મારા હોદ્દા ઉપરથી તેમજ પ્રાથમિક સભ્યપદેથી પણ હું રાજીનામું આપવા માટે.